Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઓમ નમઃ શિવાય. શ્રી ગણેશાય નમઃ. શ્રી ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સાનંદમાનંદ દવને વસંત માનંદકંદમ હતપાપવૃંદમ વારાણસીના તમનાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદ્યે. શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદ્યે. હર હર મહાદેવ. newscapital ચેનલના માધ્યમથી પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવજીની અનન્ય ભક્તિનો લાહો આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ. ભગવાન શિવ મહિમા, શિવ કથા, શિવ ગુણગાન ગાઈએ છીએ. ગઈકાલે આપણે દક્ષ યજ્ઞ, સતીનો ક્રોધ, સતીએ યોગ માયાથી અગ્નિ પ્રગટ કર્યો. ભગવાન શિવજીએ પોતાના ગણને મોકલ્યા. વીરભદ્ર સહિત ગણ પહોંચ્યો છે. વીરભદ્રએ દક્ષનું મસ્તક કાપ્યું. દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે. કહેવાનો અર્થ, આ કથા ભગવાનની આ માયાને સમજાવે છે. આપણા હાથમાં અમૃત હોય ત્યાં સુધી એ અમૃત ઢોળાઈ જાય એ પહેલા પી લેવું, હા, કારણ કે એનો કાંઈ ભરોસો નહીં સંસારનો, જીવનનો પણ. ભગવાને સુંદર શરીર આપ્યું છે, સરસ મજાનું મન આપ્યું છે.
ભગવાનનું સ્મરણ, મારા મહાદેવનું સ્મરણ, ક્યારે ભગવાનમાં ભેદ ન કરવો. હું વારંવાર કથામાં કહું છું, આ ભગવાન મોટો, આ નાનો, આ આમ, આ તેમ નહીં. સંસારને રચનારો મારો મહાદેવ, મહાદેવ અને મહાદેવથી બધા જ દેવો છે. શિવપુરાણની અંદર દક્ષ ભગવાન શિવજીનું અપમાન કર્યું તો એ યજ્ઞમાંથી શું ફળ પ્રાપ્ત થયું? કાંઈ નહીં, મસ્તકનું છેદન થયું. કહેવાનો અર્થ, ભગવાન શિવજીએ શિવપુરાણમાં સ્વયં ભગવાને કહ્યું છે અને ભગવાન શિવજીએ દક્ષને પણ શિવપુરાણમાં કહ્યું છે કે હે દક્ષ, આ સંસારમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય સ્વરૂપવત એક જ છે, કોઈ ભેદ નથી. તો આપણે ભેદને ઊભો કરવા વાળા આપણે કોણ? સ્વયં મહાદેવ ત્યારે એમ કહેતા હોય કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય સ્વરૂપ એક છે. અમે ત્રણેય દેવતાઓ, એમાં કોઈ ભેદ નથી. અને ભગવાન શિવજીએ શિવપુરાણમાં કહ્યું છે કે સર્વભૂતાત્મા મેઘ ભાવાનામ યો ન પશ્યતિ. કેવલ ભાવથી અને ત્રણ દેવ, હે દક્ષ, જો કોઈ પણ જીવાત્મા વિષ્ણુ ભક્ત હોય, શિવ ભક્ત હોય, વિષ્ણુ ભક્ત થઈ શિવજીનો દ્રોહ ન કરાય, શિવ ભક્ત હોય એને ભગવાન વિષ્ણુનો દ્રોહ ન કરાય. અને જો આવું થાય, એની નિંદા કરે, તો ભગવાન કહે છે કે એને સંસારમાં બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ કોઈ બચાવી શકતા નથી સાહેબ. હા, બને એટલું ભગવાનનું સ્મરણ કરવું. જે પણ ભક્તિભાવથી જે ભગવાનનો મંત્ર છે, પંચાક્ષર મંત્ર, જેટલું આવડે એટલું ભજન કરવું. હા, પાંચ અક્ષરનો મંત્ર છે ઓમ નમઃ શિવાય. ભગવાન શિવ પણ ભોળા છે અને ભગવાનને ભોળા ભક્તો જ પ્રિય છે. આ મંત્રનો જાપ કરો. ભગવાન શિવજી બ્રહ્માજી કહે છે કે મા સતી જગદંબાની એક એક શક્તિપીઠો ઉત્પન્ન બની છે. નારદજી બોલે, પ્રભુ, માં જગદંબા પુનઃ ફરી પાછા મહાદેવજીને ક્યારે મળ્યા? શિવા, ગૌરી, જગદંબા, એની કથા શિવપુરાણમાં રુદ્ર સંહિતાના તૃતીય ખંડ પાર્વતી ખંડમાં એનું વર્ણન કર્યું છે. માં ભગવતી પાર્વતી સ્વરૂપે, ગૌરી જગદંબા સ્વરૂપે, ઉમા સ્વરૂપે, અનંત નામ છે માં જગદંબાના. ભગવાન બ્રહ્માજી કહે છે કે હે નારદ, માં જગદંબા, માં પાર્વતી, એમનો જન્મ હિમાલય અને મેના દેવી, હિમાલયને ત્યાં માં જગદંબાનો જન્મ. હિમાલય અને મેના દેવીના વિવાહ થયા અને હિમાલય અને મેના દેવી માં ભગવતી જગદંબા દીકરી સ્વરૂપે જન્મે એવી ઉપાસના કરી. માં જગદંબાની ઉપાસના થઈ અને દેવી ભાગવતની અંદર જગદંબાની ઉપાસનાના અનેક પ્રકાર બતાવ્યા છે. પણ મા ભગવતી શક્તિ સ્વરૂપ, શ્રદ્ધા સ્વરૂપ, બસ એને શ્રદ્ધાથી એને ભક્તિ કરો તો માં જગદંબા પ્રગટ થાય.
ભગવાન શિવ અને શક્તિ બંને એક છે. ભગવાનનું અર્ધનારેશ્વર સ્વરૂપ તમે દર્શન કરજો, એમાં શિવ અને શક્તિ બંનેના દર્શન થાય. જગતને મોહ પામવા માટે આ જગતને જ્યારે ભેદ દેખાય ત્યારે એક ભગવાનનો એક સ્વરૂપ અર્ધનારેશ્વર શિવ અને પાર્વતી, માં જગદંબા, માં ગૌરી, માં ઉમા, એમનો પ્રાદુર્ભાવ હિમાલયને ત્યાં, મેના દેવીને ત્યાં દેવીનો જન્મ થયો. દેવી જન્મથી જ ભગવાન શિવને પામવા માટે આતુર બન્યા છે. કારણ કે ભગવાન શિવ અને શિવા બંને જુદા નથી, એક છે, જુદા રહી શકતા નથી. એટલે પુનઃ ફરી પાછા પામવા માટે માં જગદંબા દેવી ભગવાન શિવજીનું ધ્યાન ધર્યું છે કે મહાદેવ સ્વામી, આ જન્મમાં પણ મા ભગવતી મા જગદંબા એક કથામાં વર્ણન છે કે મા જગદંબાને ભગવાન શિવનો મંત્ર પ્રાપ્ત થયો અને આ મંત્રનું મા જગદંબા અનુષ્ઠાન કરવા માટે શિવલિંગ બનાવી અને મા ભગવતી જગદંબા સ્વયં ભગવાન શિવજીનું અનુષ્ઠાન કરે. એક સંત કહે છે, જ્યારે જગદંબા તપ કરવા માટે બેઠા એટલે એક સંતે એક કીર્તનમાં કહ્યું છે કે તપ કરને કો નીકલી રે એક છોટી સી કન્યા, તપ કરને કો નીકલી રે એક છોટી સી કન્યા,
તપ કરને કો નિકલી રે એક છોટી સી કન્યા,
છોટી સી કન્યા એક છોટી સી કન્યા, છોટી સી કન્યા એક
છોટી સી કન્યા,
છોટી સી કન્યા એક છોટી સી કન્યા, છોટી સી કન્યા
એક છોટી સી કન્યા,
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
कन्या ने माटी का शिवलिंग बनाया।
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 ओम नमः शिवाय जपा गई रे एक छोटी सी कन्या।
नमः शिवाय जपा करती एक छोटी सी कन्या।
नमः शिवाय बता गई रे एक छोटी सी कन्या।
ओम नमः शिवाय बता गई रे एक छोटी सी कन्या।
छोटी सी कन्या एक छोटी सी कन्या। छोटी सी कन्या एक
छोटी सी कन्या।
छोटी सी कन्या एक छोटी सी कन्या।
छोटी सी कन्या एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
कन्या से पूछा कि गुरु तेरा कौन है।
कन्या से पूछा कि गुरु तेरा कौन है।
आए कन्या से पूछा कि गुरु तेरा कौन है।
कन्या से पूछा कि गुरु तेरा कौन है।
नारद जी नाम बता गई रे एक छोटी सी कन्या।
नारद जी नाम बता गई रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी कन्या।
तप करने को निकली रे एक छोटी सी
माँ भगवती जगदम्बा તપ કરે છે. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. જગદંબાનું તપ દેવતાઓ પરીક્ષા કરે છે. સપ્ત ઋષિઓ માં ઉમા આ કન્યાની પરીક્ષા લેવા માટે આવ્યા. સપ્ત ઋષિઓ પૂછે છે કે દેવી, આપનો મંત્ર? બોલે ઓમ નમઃ શિવાય. હા, આ તો જન્મ જન્મનું ચક્કર છે. હા, એક જન્મનું નહીં, ભવો ભવ જન્મથી ભગવાન શિવને સપ્તર્ષિ આએ દેવી કી પરીક્ષા લેને. સપ્તઋષિ આવ્યા, ભૂખ તરસ બધું છોડી દેવી નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. ભગવાન શિવને પામવા માટે દેવી તપ કરે છે. સંસારમાં દરેક કાર્યની પાછળ એક નિમિત્ત છુપાયેલું છે. ભગવાન શિવ અહીંયા દેવતાઓ અને દેવતાઓ જ્યારે ભગવાનની ભક્તિ કરે, તપ કરે, જપ કરે, તો એ સમયમાં તારકાસુર નામ નો રાક્ષસ દેવતાઓને પણ ભયભીત કરે અને એ ભગવાન શિવજીના પુત્ર ના હાથે એનું મૃત્યુ. હવે ભગવાન શિવના વિવાહ થાય તો પુત્ર થાય, એટલે કે વિધિનું વિધાન છે. નિમિત્ત માં જગદંબા તપ કર્યું, દેવતાઓ પણ ઘણા સમયથી હમણાં કોઈ વિવાહ થયો નથી, લગ્ન થયા નથી. બધા દેવતાઓ શિવજીને પરણાવવા માટે તત્પર બન્યા છે. બ્રહ્મા, વિષ્ણુ અને દરેક દેવતાઓ ભગવાન શિવજીની કે પ્રભુ આપ વિવાહ કરો એવું પ્રસ્થાન મૂકવા માટે. પણ ભગવાન શિવ તો સમાધિમાં, ભગવાન શિવજી સમાધિમાં છે. ભગવાનની સમાધિ અને આ ભગવાન શિવ સમાધિ કેમ તોડવી? ઇન્દ્રએ કામદેવને પ્રગટ કર્યો. કામદેવને કાર્ય સોંપ્યું કે તારે ભગવાન શિવજીની આ સમાધિ એનો ભંગ કરો. સંસારમાં આ કામ જીવાત્માની જ્યારે પાછળ પડે ત્યારે જીવાત્માનો નાશ થાય. આ તો સ્વયં ભગવાન શિવને કામ મોહિત કરવા માટે આવ્યો, પણ ભગવાન શિવ જ્યાં ત્રીજું લોચન ભગવાન શિવજીએ ખોલ્યું અને કામદેવ બળીને ભસ્મ થયો. શિવજીની સમાધિ તૂટી. કામદેવની પત્ની રતિ ભગવાન શિવની સામે વિલાપ કરે છે, બોલે મહાદેવ પ્રભુ, હે નાથ, મારો સ્વામી મને હવે ક્યારે મળશે? રતિ વિલાપ કરે છે. ભગવાને આશ્વસ્ત કરી, આશ્વાસન આપ્યું, આશીર્વાદ પણ આપ્યા કે જ્યારે નારાયણ કૃષ્ણ અવતારને ધારણ કરશે અને એ સમયે ભગવાન કૃષ્ણના પુત્ર સ્વરૂપે, પ્રદ્યુમ્ન સ્વરૂપે કામદેવ, સ્વયં કામદેવ નો અવતાર પ્રદ્યુમ્ન, અને તને તારો સ્વામી મળશે. ભગવાન શિવની સમાધિ તૂટી. દેવતાઓ ભગવાનને વિનંતી કરે કે પ્રભુ, લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યા છે કે પ્રભુ, હમણાં ઘણા સમયથી દેવલોકમાં કોઈ લગ્ન થયા નથી, તો આપ વિવાહ કરવા માટે તૈયાર થાઓ. કન્યા અમે જોઈને રાખી છે. ભગવાન શિવ પૂછે કે કોણ? બોલે હિમાલય અને મેનાદેવીની પુત્રી ઉમા. અને ઉમા નામ દેતા ભગવાન શિવ, આ તો મારો મહાદેવ છે. મહાદેવે પરીક્ષા લેવા માટે સપ્તર્ષિઓને મોકલ્યા, દેવોને મોકલ્યા, પણ જગદંબા એક એક પદ, એક એક મંત્ર અને અનન્ય ભગવાન શિવ પ્રત્યેનું પ્રેમ. માં જગદંબાએ ઋષિમુનિઓ પણ ચકિત થઈ ગયા. ભગવાન શિવ પ્રત્યેની માં જગદંબાની પ્રેમ દેવતાઓને જોયો. ભગવાન શિવ પરીક્ષા લીધા પછી ભગવાન શિવ વિવાહ માટે તૈયાર થયા છે. સુંદર મજાનું હિમાલય ના ત્યાં શિવ અને પાર્વતીના વિવાહ. સુંદર મજાનો પ્રસંગ શિવપુરાણમાં વર્ણન કર્યો છે. નમઃ શિવાય, હોમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ જટાધરાય, શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ જટાધરાય, શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટા શિવ જટાધરાય, શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ જટાધરાય, શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર
નમઃ શિવાય, હર હર મહાદેવ.